સુરત શહેરમાં કરોડોના ખર્ચે બનેલા જાહેર પ્રોજેક્ટ્સની ગુણવત્તા પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયતમાં નીલગિરીથી ડિંડોલી નવાગામ તરફ જવા માટે રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલો ગુજરાતનો સૌથી લાંબો રૂપિયા 60 કરોડનો underpass bridge તેના લોકાર્પણના માત્ર 7 મહિનાની અંદર જ ક્ષતિગ્રસ્ત થયો છે. બ્રિજના શરૂઆતના ભાગમાં નીચે મૂકવામાં આવેલી લોખંડની ગ્રીલો તૂટી જવાના કારણે મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજની એક સાઇડને બંધ કરી દેવાઈ છે, જેના પગલે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે 7 મહિના પહેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ દ્વારા આ અંડરપાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં કરોડોના ખર્ચે બનેલા જાહેર પ્રોજેક્ટ્સની ગુણવત્તા પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયતમાં નીલગિરીથી ડિંડોલી નવાગામ તરફ જવા માટે રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલો ગુજરાતનો સૌથી લાંબો રૂપિયા 60 કરોડનો underpass bridge તેના લોકાર્પણના માત્ર 7 મહિનાની અંદર જ ક્ષતિગ્રસ્ત થયો છે. બ્રિજના શરૂઆતના ભાગમાં નીચે મૂકવામાં આવેલી લોખંડની ગ્રીલો તૂટી જવાના કારણે મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજની એક સાઇડને બંધ કરી દેવાઈ છે, જેના પગલે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 7 મહિના પહેલા કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલ દ્વારા આ અંડરપાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોનો સીધો આરોપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. અંડરપાસની લોખંડની ગ્રીલો તૂટવાની આ પહેલી ઘટના નથી. લગભગ 3 મહિના પહેલા પણ આ જ ગ્રીલો તૂટી જતા તંત્ર દ્વારા માત્ર વેલ્ડિંગ મારવાની કામગીરી કરીને સંતોષ માની લેવાયો હતો. જોકે આ વેલ્ડિંગ પણ ટકી ન શકતા હવે આખી લોખંડની ગ્રીલ વળી ગઈ છે અને તૂટી ગઈ છે. ગ્રીલો તૂટી જવાના કારણે અંડરબ્રિજ પર અકસ્માતની ઘટનાઓ પણ સર્જાઈ હતી. તંત્રને જાણ થતાં તાત્કાલિક સ્થળ પર આવીને બ્રિજની એક સાઇડને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવી છે. 7 મહિના પહેલા મહાનગરપાલિકા દ્વારા ગુજરાતનો સૌથી લાંબો આશરે 503 મીટરની લંબાઈનો આ underpass bridge 7 રેલવે ટ્રેકની નીચેથી પસાર થાય તે રીતે બનાવવામાં આવ્યો હતો, જેનું ગત માર્ચ મહિનામાં કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલ દ્વારા ઉદ્ઘાટન કરીને અંડરપાસને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવાગામ તરફથી પરવટ પાટિયા જવા માટે મોટી સંખ્યામાં લોકો આ અંડરપાસ બ્રિજનો ઉપયોગ કરે છે.
મહત્વના અંડરપાસ બ્રિજની લોખંડની ગ્રીલો તૂટી જવાના લીધે તેને બંધ કરી દેવામાં આવતા બ્રિજનો એક તરફનો રસ્તો બંધ થઈ ગયો છે. પરિણામે એક જ રૂટ પર બે રૂટના વાહનો પસાર થતા ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે.
और मैं यहाँ से डेली निकलता हूँ। आज 2 दिन हो गया है, ये बंद है, वो टूटा हुआ है तो भी ध्यान नहीं दे रहे। ये कब से पड़ा हुआ है ऐसी है। कल बहुत ट्रैफिक जाम हुआ था, ये इधर पूरा पूरा एरिया में जाम हुआ था पूरा।
और क्या कहोगे, 7 महीना पहले ही बनाया गया था और इधर से टूट जाना?
हाँ, सात महीने पहले बनाया गया था। अभी मतलब 7 महीने ही हुआ है और अभी से खराब हो गया है।
क्या किसे जवाबदार मानते हो 7 महीने में टूट जाना?
अभी से चालू हो गया है खराब होना। जवाबदार तो अब जो मेन है उसको ही मानेंगे, अब जवाबदार है तो। ऐसा यहाँ पे तो कल से 2-3 दिन से, कल बहुत ट्रैफिक जाम हुआ था, कल बहुत जाम हुआ था। उधर से पूरा ये रोड पूरा बंद हो गया था, तो वो साइड से भी पूरा बंद हुआ था।
सिंगल रोड चालू है अभी, किस तरह कितनी परेशानी है?
सिंगल रोड चालू है, हाँ, अभी इसमें भी जाम हो रहा है। कल रात में इसमें भी जाम हुआ था, बंद कर दिया था दोनों, फिर बाद में चालू किया था।
નોંધનીય છે કે આ હાઈટેક અંડરબ્રિજમાં લોકોને ગરમીનો અહેસાસ ન થાય તે માટે ખાસ હાઈટેક સિસ્ટમ પણ ગોઠવવામાં આવી હતી. જો કે કરોડોના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટની આવી હાલત થતાં મહાનગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. હાલ મહાનગરપાલિકા દ્વારા તૂટેલી લોખંડની ગ્રીલોના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે હલકી ગુણવત્તાવાળું કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.